હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે રેસ્ટોરન્ટમાં બને તેવી અમુક ટિપ્સ સાથે દાળ ફ્રાય બનાવીશું. આપણે બહાર જમવા જઈએ એટલે રેસ્ટોરન્ટમાં તો દાળ ફ્રાયનો ઓર્ડર તો જરૂર કરીએ જ. રેસ્ટોરન્ટની જે દાળ ફ્રાય હોય ને તેવો ટેસ્ટ ઘરે નથી આવતો. તો આજે હું એવી સિક્રેટ ચીજ ઉમેરીને દાળ ફ્રાય બનાવીશ ને તમે કાયમીના માટે રેસ્ટોરન્ટની દાળ ફ્રાય ભૂલી જશો અને ઘરે જ બનાવશો, મારી ગેરંટી છે. તો ચલો મજેદાર રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં રેસ્ટોરન્ટ સ્ટાઇલ જબરજસ્ત ટેસ્ટી દાળ ફ્રાય તડકા બનાવવા માટે મેં લીધી છે 1 કપ તુવેર દાળ. મેજરમેન્ટ માટે તમે કોઈ પણ કટોરી કે કપ લઈ શકો, તેને અનુસાર દાળનું મેજરમેન્ટ કરી શકો છો. સાથે લઈશું રેસ્ટોરન્ટવાળાનું સિક્રેટ 1/4 કપ મગની મોગર દાળ. મગની દાળ ઉમેરવાથી દાળ ફ્રાયમાં બાઇડિંગ સારું આવશે. હવે એક બાઉલમાં તુવેરની દાળ અને મગની દાળને લઈને તેને સારી રીતના ધોઈ લઈએ. દાળને 2-3 પાણીથી સારી રીતના ધોઈને તેને 1 કલાક પલાળી દઈશું. તેનાથી દાળ સરસ કૂક થઈ જશે. તો 1 કલાક થઈ ગઈ છે, તો તમે જુઓ દાળ સારી રીતના પલળીને ફૂલી ગઈ છે. તો જે પાણી છે તેને કાઢી લઈશું અને પછી ગેસ પર કુકર મૂકીશું. કુકરમાં પલાળેલી દાળને એડ કરી દઈએ.
તેમાં દાળ ડૂબે તેટલું પાણી નાખીશું. બહુ વધારે પાણી નથી નાખવાનું. આગળ જો તમને દાળ વધારે ઘટ લાગે તો થોડું પાણી ઉમેરીને તેની થિકનેસ બરાબર કરી લેવાની. જો વધારે પાણી નાખીશું તો દાળ વધારે ઘટ થઈને રબડી જેવી થઈ જશે. તેમાં હાફ ટીસ્પૂન મીઠું, હાફ ટીસ્પૂન હળદર પાવડર નાખીશું. હવે નાખીશું એક સિક્રેટ ચીજ, જે રેસ્ટોરન્ટમાં નાખે છે તે છે તમાલપત્ર. તો 2 તમાલપત્ર નાખીશું, સાથે એક ઇલાયચી અને 2 લવિંગ. બસ આ 3 ચીજ નાખો પછી તમને ખુદને જ ખ્યાલ આવશે કે ઘરની બનાવેલી દાળ અને રેસ્ટોરન્ટમાં કેટલો ફરક હોય છે. આ 3 ચીજ ઉમેરવાથી જબરજસ્ત રેસ્ટોરન્ટ જેવો સ્વાદ અને સુગંધ આવશે. કુકરને બંધ કરતા પહેલાં હજુ એક ચીજ ઉમેરીશું, હાફ ટીસ્પૂન ઘી. થોડું ઘી કુકરના ઢાંકણમાં લગાવીશું, તેનાથી દાળ તમારી ઉભરાઈને બહાર નહીં આવે. ઘીની જગ્યાએ તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. હવે ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર ફક્ત આપણે 1.5 સીટી વગાડવાની છે. એક સીટી પૂરી, બીજી સીટી હલકી આવે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને પછી પ્રેશર તેની જાતે પૂરું થાય પછી જ કુકર ખોલવાનું છે. 1.5 સીટી થઈ ગઈ છે, મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને પ્રેશર તેની જાતે પૂરું પણ થઈ ગયું છે. તો હવે ઢાંકણ ખોલીશું. તમે જોઈ શકો છો દાળ પૂરી કૂક થઈ ગઈ છે અને દાણા પણ સરસ દેખાય છે અને સોફ્ટ પણ થઈ ગઈ છે. એવું નથી કે દાળના દાણા દેખાય છે એટલે દાળ કાચી છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું મજેદાર dal fry બનાવવા માટે. દાળ જો તમને વધારે ઘટ લાગે તો કોઈ પરેશાની નહીં, પછી થોડું પાણી નાખીને એડજસ્ટ કરી લેવાની. તો ચલો ફટાફટ બનાવીએ મજેદાર dal fry માટે સ્પેશિયલ તડકા. સૌથી પહેલાં ગેસ પર ચડાવીશું પેન. ગેસની ફ્લેમ રાખીશું મીડિયમ. તેમાં 2 ચમચી ઘી ગરમ મૂકીશું. દાલ ફ્રાયનો ટેસ્ટ ઘીમાં ખૂબ જ સરસ આવે છે. ઘીની જગ્યાએ તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે નાખીશું નાની ચમચી તેલ. તેલ નાખવાથી ઘી બળશે પણ નહીં અને દાળમાં સારી શાઇન પણ આવશે. સારી અને સિક્રેટ ટિપ્સ તમને બતાવું છું, તેનાથી તમે બહાર જેવો દાળ ફ્રાયનો ટેસ્ટ લાવી શકો. ઘી ગરમ થાય એટલે એક નાની ચમચી જીરું નાખીશું. સાથે આપણે નાખીશું અધકચરા સૂકા ધાણા, તેની ફ્લેવર દાળમાં ખૂબ જ સરસ આવશે. 1/4 ચમચી હિંગ નાખીશું, સાથે 2 સૂકા લાલ મરચાં. ખૂબ જ સરસ કિચનમાં ખુશ્બુ આવવા લાગી છે. આ સ્ટેજ પર આપણે નાખીશું 2 મીડિયમ સાઇઝની બારીક સમારેલી ડુંગળી.
ડુંગળી નાખીને તરત જ ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની. ગેસની હાઈ ફ્લેમ પર તેને સાતળવાની છે, એટલે ડુંગળી પાણી નહીં છોડે અને સારી રીતના સતળાઈ જશે. ડુંગળીનો હલકો ગુલાબી કલર આવે ત્યાં સુધી સાતળીશું. વધારે નથી સાતળવાની, સતત ચલાવતા રહેવાનું છે, એટલે ડુંગળીનો એક જ સરખો કલર આવે. તમે જોઈ શકો છો, ડુંગળી હલકી સતળાઈ ગઈ છે અને કલર પણ સરસ ગુલાબી આવી ગયો છે. તો બસ આ સ્ટેજ પર 10થી 15 કળી લસણની તેને ચોપ કરીને લીધું છે, તે નાખીશું. લસણનો ટેસ્ટ દાળમાં ખૂબ જ સરસ આવે છે. સાથે 2થી 3 બારીક સમારેલા લીલા મરચાં, 1 ઇંચ આદુના ટુકડાને ચોપ કરીને લીધું છે. મરચું, આદુ અને લસણને થોડીવાર પકાવીશું એટલે તેનું કચ્ચાપન દૂર થઈ જાય. એટલે જ મેં ડુંગળીને પહેલાં વધારે કૂક નથી કરી. ડુંગળી આ બધાની સાથે કૂક થઈ જશે. આ સ્ટેજ પર અડધી ચમચી હળદર પાવડર નાખીશું, એક નાની ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર. તેનાથી દાળનો કલર ખૂબ જ સરસ આવશે, તેની રોનક બિલકુલ રેસ્ટોરન્ટ જેવી જ આવશે. સારી રીતના મિક્સ કરીશું. લાલ મરચું પાવડર નાખીને વધારે સાતળવાનું નથી, નહીતર કાળો કલર આવી જશે. બસ આ સ્ટેજ પર આપણે નાખીશું 3 નાની સાઈઝના ટમેટાના ટુકડા, સાથે સ્વાદ અનુસાર મીઠું નાખીને મિક્સ કરીશું. ગેસની ફ્લેમ થોડી કરી દઈશું હાઈ. હાઈ મીડિયમ ફ્લેમ પર ટમેટાને કૂક કરીશું. દાળ ફ્રાય એવી ચીજ છે, જનરલી ઘરમાં બધાને ભાવતી જ હોય છે. બહાર આપણે જમવા જઈએ છીએ રેસ્ટોરન્ટમાં તો હંમેશા દાળ ફ્રાયનો ઓર્ડર જરૂર કરીએ જ છીએ. તો આવી ટેસ્ટી દાળ તમે ઘરે બનાવશો તો ખાતા જ રહી જશો. અઠવાડિયામાં 3-4 વાર બનાવશો ને તો પણ ભાવશે જ. તમે જોઈ શકો છો, ટમેટા પણ કૂક થઈ ગયા છે અને તેલ છોડવાનું શરૂ કરી દીધું છે. હવે આપણે નાખીશું થોડા ફ્લેવરફુલ મસાલા. તો 2 ચમચી ધાણા જીરું પાવડર નાખીને સારી રીતના મિક્સ કરીશું. થોડું પાણી નાખીશું એટલે મસાલા બળે નહીં અને ટમેટા અને મસાલા સારી રીતના તેલ છોડી દે. તેલ છૂટું પડી ગયું છે, તો હવે આપણે નાખીશું આપણી કૂક કરેલી દાળ. જો તમને દાળ ઘટ લાગે તો થોડું ગરમ પાણી નાખવાનું, બિલકુલ ઠંડુ પાણી નહીં નાખવાનું. ગરમ પાણીથી કુકિંગ પ્રોસેસ ચાલુ જ રહે, ઠંડા પાણીથી દાળનો ટેસ્ટ ઓછો થઈ જશે. થોડું ગરમ પાણી તમારા ટેસ્ટ પ્રમાણે જેટલી ઘટ રાખવી હોય તે પ્રમાણે નાખવાનું. સારી રીતના બધી જ સામગ્રીને મિક્સ કરીશું અને દાળને થોડી વાર ઉકળવા દઈશું અને ફટાફટ બનાવીશું દાળ માટે સ્પેશિયલ તડકા, જે દાળને જબરજસ્ત ટેસ્ટ આપશે.
હવે ગેસ પર મૂકીશું એક તડકા પેન, તેમાં 1 ચમચી ઘી ગરમ મૂકીશું. ઘીની જગ્યાએ તમે તેલ પણ લઈ શકો છો. ઘી ગરમ થાય એટલે થોડું જીરું નાખીશું, સાથે 1 ચમચી ચોપ કરેલું લસણ. લસણને ઘીમાં સારી રીતના સાતળી લઈએ. સાથે 2 લાલ સૂકા મરચાં નાખીશું, મિક્સ કરીશું. આ તડકાથી દાળમાં જબરજસ્ત ફ્લેવર આવશે. ગેસની ફ્લેમ બંધ કરીને ફટાફટ નાખીશું 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, સારા કલર માટે. મિક્સ કરીશું. બસ, અમારા જબરજસ્ત ફ્લેવરવાળા તડકા છે તૈયાર. ફટાફટ દાળમાં નાખીશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈએ એટલે તડકાની ફ્લેવર દાળમાં સારી રીતના બેસી જાય. ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. અરે વાહ, આપણી જબરજસ્ત રેસ્ટોરન્ટ સ્ટાઇલ dal fry ઘરે જ તૈયાર છે. એટલી સરસ ખુશ્બુ આવે છે, તો જરૂર ટ્રાય કરજો. મારી ગેરંટી છે, અઠવાડિયામાં 3 વાર તો બનાવશો જ. ગરમ ગરમ દાળને જીરા રાઈસ સાથે સર્વ કરીશું. મસ્ત મજાની દાળની થિકનેસ, તેનો કલર, તેનું ટેક્સચર તો તમે જુઓ, પરફેક્ટ છે. દાળના દાણા પણ દેખાય છે, દાળ સારી કૂક પણ થઈ છે અને બાઇન્ડિંગ પણ સારું આવ્યું છે. તો તૈયાર છે રેસ્ટોરન્ટથી પણ મજેદાર dal fry તડકા. મેં સર્વ કરી છે ગરમ ગરમ જીરા રાઈસ સાથે, તો જરૂર એકવાર ટ્રાય કરજો. તો તમને કેવી લાગી આ સિક્રેટ ચીઝવાળી dal fry તડકાની રેસીપી? ખૂબ જ પસંદ આવશે, એકવાર મારી ટિપ્સથી બનાવજો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.